નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે આપની સમક્ષ એક ન્યૂ કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
અલા ભાઈ મનસુખભાઈ, તમે તો બહુ બિઝી,
પેલા ભાઈ આ ઉજાગરાની ખેમે હારું આમાં થોડુંક ફોન સાયલેન્ટ રાખ્યો હોય નકર ઓલું ઘંટડી ચાલુ ને ચાલુ હોય તો થોડુંક જોલું ગાડી ચાલુ ગાડી.
તમે તમે ફોન ઉપાડો નહીં. અને ભાઈ મારી પતારે આણે બધાય,
હા, કયો નતું ભાઈ
અરે તમને ઠપકો દેવાનો છે ભાઈ.
શેનો?
આ તમે માતાજીની કુતરી કેમ કહો છો?
એટલે મેં ક્યાં કીધું?
હા, મને એક ભાઈનો ફોન આવ્યો હતો સાત આઠ દી પહેલા, પણ તમે આમ શિવરાત્રીમાં હતા એટલે મારે કઈ વાત થઈ નથી. એ ભાઈ એવું કહે છે કે મનસુખભાઈ માતાજીની કુતરી કહે છે.
હા, ના ના, કુળદેવ કરતા કૂતરી હારી.
એટલે મેં કીધું તમારી પાસે કઈ આધાર પુરાવા ખરા? મને કે મારી પાસે વિડીયો છે. બધું મને મોકલો.
હા
એટલે એને મોકલ્યા હતા. પણ એમાં તો તમે આજે દાદા મેકરણ કહે છે એ કીધું છે, બીજું તો કઈ એવું લાગ્યું નહીં.
હા હા, કેમ કે એ આપણે મેકરણ દાદાએ કીધું, કબીર સાહેબે કીધું કે બ્રાહ્મણ કરતા પાડો હારો, પંડિત છે પાડા ભલા, દેવી દેવતા કરતા કૂતરા હારા, મોલાના કરતા કે મુર્ગા ભલા.
હા. હમ
કે ઓલો નમાજ પડાવતો હોય મોલાના, એની કરતા કુકડો હારો સિંહને જગાડે.
હમ
એ કબીર બોલ્યા.
હમ
એમ આપણે કોઈ ઘરની થોડી વાત કરી. શું છે તબિયત પાણી?
હા, તબિયત પાણી બહુ સારા. એટલે મારે તમારી યાર ઈ જ ચર્ચા કે વાત કરવાની હતી. મેં કીધું ભાઈ તમે માતાજીને કે પછી હા એક ઈ કે અમારા એ કે દેવીપુજક સમાજ વાહે પડી ગયા મનસુખભાઈ, અમારા રખા દાદાની કે આમ કીધું ને તેમ કીધું ને તમે રખા દાદાને શું ભાઈ કીધું?
પણ એ મેં એને ચોખવટ કરી, મારા બાપાએ નામ મારું રખો રાખ્યું.
હા
હવે એમાં આપણે સોગંદનામું કરી મેં મનસુખ રાઠોડ કીધું.
હા
નકર તો પેલા ગોવો ને દાનો ને પાલો ને દૂધો ને માયો ને એવા જ નામ રાખતા હતા.
હા, પેલા હતા એ વાત.
હા, એટલે એમાં મારું નામ રખો રાખ્યું હતું. પછી રખો કાઢી અને મનસુખ કર્યું.
હા,
એમાં એને કીધું, મેં કીધું પુરાવા મોકલી, આમાં ક્યાં કોઈ ગયા.
એટલે મેં એને કીધું, મેં કીધું ભાઈ ના ના એવું ન હોય મનસુખભાઈ, મુદ્દો કોઈ સમાજની તકલીફ હોય જ નહીં.
આપણે દેવી પૂજક ના કામ કરી છે, આ દેવી પૂજક ના ડખા હોય તો આપણે એમાં મથી છે, પણ દેવના નામ એવડાય દુઃખ લગાડીમાં આપણે કર્યું.
હા, એ વાત બરાબર છે. એટલે મને કે આમ છે તો મેં કીધું ભાઈ હું એને કહી દે તમ તારે, અને તમે મને મોકલો, હાથ હોય છે તો મનસુખભાઈને ઠેકીને કીધું કે ભાઈ આ વસ્તુ કરવાની થતી નથી.
હમ આપણે એમાં કાંઈ કોઈ દેવ નથી મતલબ જ, પણ આવડા લોકોના દેવનો ધંધો બંધ થઈ જાય છે. એટલે એ લોકો એમ કે તમે એમાં કાંઈ બોલો માં, એટલે ઓલી જે પબ્લિક ભ્રામક થઈને ત્યાં જાય છે
હમ
એ લોકોના ઈવડા જવાનું બંધ કરે, બંધ કરે એટલે આવડા એકલા રહી.
હા, એ વાત બરાબર છે. બિસાડે રોટલા બંધ થઈ જાય.
હા, એટલે મૂળ આ લોકોનું હવે મારી સાંભળો, નકર તો દેવ ને આ લોકો કદાચ દેવ બારામાં બોલો, મારી વાત સાંભળો કે આપણે કોઈ પણ હોય તો એમાં આપણે કઈ વાંધો હોય તો આપણે કોર્ટમાં જઈ, પોલીસમાં જઈ, તો એ દેવ પાસે જઈને અડધા કરે છે, દાદા તારા વિશે બોલે છે મનસુખ રાઠોડની કાલ જીભ બંધ થઈ જાય, આંખે દેખાતું બંધ થઈ જાય, આવું કરી દે તો અમે તને પૂજી તો અમારું પરમાર છે.
હમ હા, એ વાત નહીં દમ છે. અત્યાર સુધી પ્રસાદ દીધા જ છે, તો હવે એકાદ આપવો જોઈએ.
આટણ સુધી નિવેદ ચડાવ્યા અમે આજે પસા પસા કરણ સાથળિયાની ઉંમર મારી સાંભળો પસા વર રહી છે.
તો પસાવરથી રકો દાદો નિવેદ ખાતો હોય એટલે પસાવરના નિવેદમાં મને મૂંગો બેરો કરાવી શકે એટલી અમને પરસો ન દઈ શકે.
એ વાત મેં દમ છે.
તો ઈવડા લોકો જાય છે પોલીસ સ્ટેશનમાં, ત્યાં ફરિયાદ એ કાગળ ઉપર કરે તો દેવને ભૂલી જાય.
હમ
આવેદન પત્ર આપે તો સંવિધાન થકી,
હમ
ફરિયાદ કરે તો સંવિધાન થકી, લડતું કરવી સંવિધાન થકી, અને ઓલા ઓલા અભણ માણસોને બરકી જવા દેવ થકી. હવે આ કેમ ભેગું કરવું?
એ વાત બરાબર છે. દેવની પાછળ
મને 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 આસ્તિક બનાવી દો ભાઈ. મનસુખ ગોવિંદ જો કદાચ રખા દાદાના મઠે ન આવે તો અમે ખાતા પીતા બંધ થઈ જાઉં, તમે અન્ન પાણીનો ત્યાગ કરજો, એ તો દેવ મને સપને ચડશે.
તો ગુજરી નહીં જતા હોય અન્ન પાણી બંધ કરી દઈ
પછી એ તો એને દેવને જોવાનું છે ને, આ ખાવા પીવાનું બંધ કરી દે અને દેવ લાંગણ નાખે. હાલ દાદા
તો એ બધી બધી ચાર પાંચ દી પછી બાપા દાટવા જવા પડે, એમાં કોઈ આડો ના હોય ભાઈ.
એટલે આ બધા એવું છે કે ઈવડાઈ દેવના નામે હવે એક ઓલો કિરણ ધાનુ કરીને છે કોક દેવી પૂજક કઈક કલાકાર છે,
હા,
એને કીધું કે મનસુખ ગોવિંદ જ્યાં ભેગો થાય ત્યાં તમે પાડી દો, જે ખર્ચો થાય એ આપણે નાઈટ વેઠી જાય.
હમ
એટલે મેં કીધું આવું બધું થઈ તો તું હાથ પગ ભાંગી નાખવાનો, દાટી લેવાનો, લડી લેવાની વાતો કરે તો તાર દેવની પાસે જ નથી, તારા આવું બોલવું પડ્યું.
હા, પણ એ વાત મેં દમ છે. તમે આટલા વર્ષથી આ સેવા પૂજાઓ કરો છો પેઢીઓથી.
હા, અને દેવી પૂજા તમે આટલી પૂજા પૂજા કરી તો તમારી દેવ તમે ટેકો દેતી નથી. પોલીસ પાસે જાવ છો, કલેક્ટર પાસે જાવ છો, એસપી પાસે જાવ છો, આવેદનો દો છો, તો તમે દેવના મઢે કેમ મરતા નથી?
હા, સો ટકાની વાત છે.
હાલો, દેવના મઢે તમારે ડાકલા વગાડવા, ધૂણવું, બોકડા ચડાવવા એ બધા મઢે.
હમ
અને માણસને દબાવવા માટે પોલીસ સ્ટેશનમાં, કલેક્ટર પાસે, તો ઈવડાઈ કલેક્ટર છે એ માણસ છે, પોલીસ એસપી છે એ માણસ છે, એની પાસે તમે કઈક પુરાવા રજૂ કરશો તો એ નહીં વિચારવું તો જોવે ને કે ભાઈ આ શેનો પ્રોબ્લેમ છે.
એ તો સદ.
પણ આ લોકોને એમ એને ઈ ઈ નથી ખબર. એટલે હું આ દેવના નામે ભોળી પ્રજા હોય એ આમાં ફરમાય એટલે એવું બધું કર્યા કરતા. હવે હમણાં જ આ ઓલા બાબરા તાલુકાનો ઓલો ભાઈ હતો, એને કીધું કે મારા ભૂવો રાખડી બંધ ભૂવો છે ને બોકડા કાપવા ના પાડી જ નહીં જ મારો મૂક્યો.
હા,
તમે તો ઈવડા બિચારા નાના માણસો હોય, આપણી જો આપણી ભેગા ફળે એટલે તરત જ નામ થઈ. હવે હમણાં ઓલા કરણ સાથલિયા, મેં કીધું મારા ઘરે ઈવડો કરણ સાથલિયા જમે છે, તો એને હમણાં ઓલા ઓલા વિજયને દઈ દો, એ કઈ હું કોઈ દી દલિતોને ઘરે ખાવ કા કેમ થયું? કા તારી દેવીને તારી દેવીને કરવો. હવે ઈ પુરાવો રજૂ કરી ખાસ કરીને નથી થતો.
હમ
દેવીમાં ભરોસો રાખ ખાધું છે નહીં, બાકી હું કઉ છું મારા ઘરે જીમો.
હા, બરાબર.
અમારા ઘરે ચા પાણી નાસ્તો અમારી બાયુનું હાથનું રાંધેલું કરણ સાથલિયા એ ખાધું છે.
હવે તારી દેવી પુરવાર કરી દે.
હા બરાબર છે,
ખાસું ખોટું?
સો ટકાની વાત છે.
બરોબર. બાકી અમારા ઘરે જમે છે, અમારી ભેગો બે ઓલા દેવી પૂજક ના આવી રીતે બાટલા ચડાવીને ઓલા માણસો ચડાવીને બસ હોય તો તું અમારા ઘરે જ જમસ તો તું ઈ કેમ ના પાડે કે નથી જમતો? તો આ પાડે ભાઈ જમું છું.
હમ
તો તારી નાઈટમાં વખો પડે, તો શિયાર દેવીનો વાંધો પડે, તો રગા દાદાનો વાંધો પડે, ભેસા દાદાનો વાંધો પડે,
હમ
બધે રાડ પડી જાય છે. એટલે તું અમે નહીં કાઢી, પણ તું આ નહીં ભાઈ. જો જો હા જો આ પાડે દલિતો ઘરે ખાય છે
તો તો ડખા થાય.
તો દેવીને કેમ થાય? ઓલા દેવી બોલે બીડી પીધી નથી એટલે આ કે મારે કે ભૂંડી છી હોય કે,
એટલે દેવીને તો મનમાં ન હોય, પણ આ બધા છોટે ને દેવી ક્યાં બિચારી નવરી હતી.
પણ ઈ તો દેવીના નામે જ કરવાના છે.
હમ
દેવીને ખબર છે કે નથી? હવે ઈ જવાબ દેતી હોય તો આવડી દરેક કે ન બેસી જાય હરામીને પેટ તો મારા નામે બોકડા કપો.
હા બરાબર છે.
જો ઈ બોલે એમ હોય તો તો આવડે ડીંડક ઈ જ બંધ કરી દે. આપણે બંધ કરાવવાની
આ એમ આ મીઠાપુર નક્કીમાં મેં ન બંધ કરી એવું નગર ક્યાં થયું હતું અત્યાર સુધી હાલતું જ હતું, ઘેટા ચડતા જ હતા ત્યાં.
હા હા, એ અત્યારે મંદિર બંધ છે.
હા એટલે આ બધું
ઈ ભેસાસુર દાદા હજી મંદિર ખોલાવી હીકા નથી તો તો ઈ ન્યાનો આંધ્રા બેરા કરી દે.
<laughs> કાંઈ ન થાય ભાઈ, કાયદા પ્રમાણે ચાલવું પડે. અને આ તમે કીધું એમ આ બિચારાઓ જેને ખબર નથી પડતી ને એને દેવના નામે તમે લૂંટ્યા કરો અને ભરમાવ્યા કરો, બીજું પોતાના રોટલા શેકા કરો, બીજું કાંઈ નથી.
એ લોકો ભણેલ નથી એટલે આવડો કરણ થોડો બે ત્રણ ચોપડી ભણેલો છે એટલે ઓલા લોકોને હું મારી દેવી પૂજક નાઈટ ને મારી નવાણું નાઈટ, હવે નવાણું નાઈટ છે તમે એક જ નાઈટ છો.
<laughs>
હાલો નવાણું માં બે ગણાવી જાય, એક મોટા ભાઈ નાના ભાઈ, બીજી કઈ નાઈટ?
બીજી તો મને નથી ખબર.
હવે નવાણું નાઈટ તો આખા ભારત દેશના હતી નથી, એમાં વર્ણ વ્યવસ્થામાં ચાર જ છે.
હમ
અને અહીંયા નવાણું નાઈટ ગાલી એટલે ઓલી એમ કરી નવાણું નાઈટ તમારી શેરબાઈ દેવી ને એટલે ભાઈ બધી બંધ કરી દી, એક જ દેવી આમાં અડી ન પડે અને કોક જેલ ભેગી ના થાઓ અને મા પર રહ્યો.
<laughs>
મેં તો એ કિરણ જાનુમાં ફરિયાદી આપી દીધી
હમ
લખીને, તો તું લેતો જા પોલીસ સ્ટેશનમાં બેઠા હાલ જઈને તાર દેવને લેતો આવ,
<laughs>
રખા દાદાને લેતો હોય, ભેસા દાદાને લેતો હોય, તારે કેટલી દેવીઓ હારી આવે બધી જ લેતો હોય, એટલે આપણે ત્યાં ચોખવટ કરી લઈ. હવે આપણે શું છે ભાઈ, દેવનો વિરોધ નથી કરતા, આપણે વિરોધ કરી છે એનો કે તમારો જે કાંઈ વાહિના જે ઓલા ડીંડક છે એનો બોકડા કાપવા, કુકડા કાપવા, એને તમને કહું બધા નિવેદના નામે કાપવા, એની બલિ પ્રથા કરવી, એને નિવેદ ચડાવવા, વાવણા વાળવા.
હમ એની કરતા સીધા ખાવાના નામે કાપીને ખાઈ લ્યો ને.
હા, અરે એ તો બધા ધર્મ જ છે.
હમ
હા, આ ઘરે કાપે એની કરતા ગંદકી વાળો થાય તો એની કરતા ઓલા લોકોનો જે ધંધો છે એ તો તમને કોઈ ચોખ્ખી વસ્તુ રહેશે.
હા,
આ તમારા ઘરે ત્યાં માઇક્યું બમણ કોઈ ઘરે ફરિયામાં ઊભું રહીને એવા કરો અને માતાજી કેટલી કન્યા લોહીના ખાબોડી આલે જતા એને પાસે ત્યાં દેવ મઢમાં બેઠી બેઠી ધોઈના કરેલા.
હમ
હવે એ કેવું, જ્યાં ખાલી આંગળીના પાંચ ટીપા લોહીના પીડ્યા હોય ને ત્યાં માઇક્યું પાર નથી રહેતો.
સાચી વાત છે. હમ
આખો બોકડો કઈ કોઈ ન્યા કણ હારાવાટ હોય.
સાચી વાત છે.
અને ઈ દેવી હવે કાયકામાં ઈ ન્યા કણ રમે. ચારણની દીકરી કોઈ દી ક્યાંય આ રમે? આ તો આપડા ચારણો રહ્યા ને ઈ મોળા છે અને કોઈ બોલતા નથી. નકર આજે દેવીના નામે બોકડા કાપત એને ઘરે જઈને આવડે મારવા જેવું હતું.
હમ.
આજે
હા, સાચી વાત છે. આ તો દેવને બદનામ કરવાની વાત છે ને.
હા, એટલે દેવના નામે પોતાનું ખાવા માટે, બીજું તો શું છે?
હમ.
કેમ કે ઓલો આઠસો કિલો છે ને, આ તો નાઇટમાં જ જાય.
હમ.
આ ખર્ચો નાઇટમાં જાય, ભુવાને જ કઈ દેવાનું ન હોય, કેમ કે એ તો ગાદીપતિ હોય, કેમ કે એ તો ગાડલીમાં જ હોય. પોલીસ વાળા ભાડી જાય મોડિયું ટપવાનું વેત ન રહે. અમે હમણાં મોટા દડવામાં છે ને,
હમ
આજથી દસ વર્ષ પેલા ત્યાં અમે જયંતભાઈ ને અમે બધે રેડ કરી હતી, બોકડા કાપતા હતા.
હા,
હવે ભૂવો તમે કહો દસ ગાડલા નાખીને માથે બેઠો હતો.
હમ.
પણ ઓલા ઓલા બુસ્કોટ માંથી રિવોલ્વર ઉભારી ગયો ને,
હમ
ખબર પડી કાકીમાં બોકડા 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 છોડવાનો વેત નો રહ્યો અને વંડી ટપીને ગઈ ગયો. નવાણું નાખ તો ત્યાં બેઠી રહી, આવડો આ ચડે નહીં, ક્યાં ગયો ઈ
ભારે થઈ.
રાવણ દેવ ને ડાક ને હવે તો ડાક માં દોર્યું બાંધવી પડશે, ભાગ ડાક પડી નો રહી. ગાડીઓ નાખીને વગાડવાની, હાલતા ભાગવાન થાય તો ડાક ને દાંડી બે પડી નો રહી.
ઊંધિયું કરી છે.
યામન નજરે જોયેલું.
હમ.
હવે અમારા અમારા ગામના એ લાલભાઈ તો ગુજરી ગયા, એને એની પાસે લ્યુના હતું, સમજ્યા?
હમ.
હવે એ લ્યુના ધક્કો મારીને ચાલુ કરવા જાય પણ વળી બીચના મારે ચીકણી મૂકે તો ચાલુ થાય.
હમ.
પોલીસ ને બારે ચીકણી મુકાઈ ગઈ, ચીકણી મૂકે તો લ્યુના ચાલુ ન થાય. એ અમે કીધું આ દેવ નો પરસો કેવડો, ચીકણી મૂક તો ચાલુ થાય જ દેવું.
ઠીક છે હવે, આમ થઈ હવે. હા, તો મને હમણાં વચમાં ફોન હતો ને, મને ખબર હતી તમે બધા આમ ગયા હતા. મેં કીધું એક તો મેં બે ત્રણ વાર ફોન કર્યા હતા, પણ કાલે મારો એક ફોન હતો. આજે પાછો એક ભાઈનો ફોન આવ્યો મને કે મનસુખભાઈ ફોન નતું પડતા, મધુભાઈ એના કાર્યક્રમોમાં પીડાય છે એટલે મારે ત્રણ દિવસ નતું ઉપડતા. તો વળી મને યાદ આવ્યું, લાવો મૂકતું ફોન કરું.
આપણે વા વિસાવદર તાલુકાનું ચાપૈડામાં આજે ચૌદ દીકરીઓના લગ્ન હતા, પણ બહુ સારું હતો ભાઈ. દેવી પૂજક
મારે ફોન આવ્યો હતો, મારે આવવાનું હતું પણ હું એક કામમાં હલવાઈ ગયો હતો.
યાર આવું હોય એમાં ભાઈ, કેમ કે આનું કારણ શું હતું ખબર છે કે બધા સમૂહ લગ્ન હોય પણ ત્યાં બધા દેવી પૂજકની જાન હતી ભેગી, વાલ્મીકીની હતી, કોળી સમાજની હતી, દલિતોની હતી, બધી ચૌદ જાનુમાંથી બધી મિક્સ જાનુ હતી. એટલે ઈ વાત મહત્વનો. કોળી સમાજના પ્રમુખ છે ને ચંદ્રેશભાઈ, ઈ ને ભનુભાઈ ને ઈ બધા કોળી સમાજના પ્રમુખ હતા, બધા આપણી સમાજની બધે હારે રહીને કામ કર્યું. અને ત્યાં આપણે મહામંડલેશ્વર મુક્તાનંદ ગીરી બાપુ છે ને, એની હાજરી હતી.
હા
હા, એટલે હું વર્ણ વ્યવસ્થા કપાઈ ગઈ, તમે સમજ્યા?
હા, એ તો છે, સમજે છે એના માટે મનસુખભાઈ કોઈનો વાંધો જ નથી.
બાબા સાહેબ નું મિશન ઈ છે વસંતભાઈ કે જે બધી સમાજ હારે બે એક.
હા,
ઈવડા એ બધા હતા ને તો અમે માતાજીને ઝીલણીયા ગાયા, બધું ગાયું. ભાઈ તમે હારે બેહતા હો તો અમે કઈ ગાવામાં કોઈ જાતનો વાંધો નથી. માતાજી ઝીલણીયા ગાઈ, માતાજી અહીં આવી છે જ નહીં પટમાં. લાવો મેં કીધું લોબડી હું માથા લઈને ધૂણું, ઈ તો મારી રીતે મારે ધૂણવાનું છે, દેવ માર પૈણમાં આવે.
સાચી વાત છે.
બટકા ભરતો તો ને એવું બધું એને પાત્ર કર્યા, કેમ કે અમે તો ડાક વગાડી મને ખબર હોય કેમ ધૂણાઈ.
બહુ કરી
પછી ક્યાં મેળવી કીધું હાલો ભૂખા કાઢ.
ના ના, કાર્યક્રમ સારો હતો, મને ખ્યાલ છે. મને ફોન હતો પણ હું એક મેટરમાં હતો એટલે પછી મારે ન આવવાનું.
હા,
કઈ નહીં, હાલો મળીએ.
ભલે ભલે ભાઈ.
એ હા.
હાલો.
હલો.
હાજી.
હા, આપડે વસંતભાઈ ચાવડા બોલો.
બોલું છું મારા ભાઈ. કોણ?
એ સાહેબ, તમને ફોન કર્યો છે, એક વાત છે, એક વાત
પણ મારા વાલા કોણ બોલો છો?
હું બગોદરા થી બાવળા તાલુકાનું ગામ શિયાળ.
એ તો તમે સરનામું આપ્યું મને, મેં એવું પૂછ્યું નથી.
મારું નામ અશોક દેવી પૂજક છું હું સાહેબ.
હા બોલો અશોકભાઈ.
આ ધર્મ ધર્મ વિશે પેલા મનસુખભાઈ રાઠોડ કરીને બોલે છે, બરોબર?
હું બોલે છે?
માતાજી વિશે બધું ખરાબ ખરાબ બોલે.
અરે પણ હું બોલે છે એ તો કયો, કઈક મને સમજાય એવું.
માતાજી કે કૂતર્યું છે ને આવી છે ને તેવી છે ને બધી માતાજી વિશે.
મનસુખભાઈ એવું કે?
હા, પછી આપડા કૃષ્ણ ભગવાન.
એમ નહીં, તમારી પાસે એવો પુરાવો છે મનસુખભાઈ માતાજીને કૂતર્યું કીધી?
હા, મારામાં વિડીયો કેટલા સેવ કરીને રાખ્યા છે મેં. એટલે આપણા હિન્દુ સનાતન ધર્મ છે આપણો એ, બરોબર?
હા,
આપણા ધર્મ વિશે આને એમને
ધર્મ વિશે થોડું કોઈને બોલાતું વિશે. હા, હું રોજ વિડીયો બનાવું છું, મને સાંભળો કે ધર્મ વિશે બોલતા?
હું હું સાહેબ તમારા વિડીયો રોજ જોઉં છું, તમારો વિડીયો કોઈ ધર્મ વિશે નથી આવ્યો.
હોય જ નહીં, પણ આપણે ધર્મની નારે કઈ વાંધો જ નથી. જેને જે ધર્મ પાળવો એ સ્વતંત્ર છે, પાળન જલસા કરે.
આપણો સનાતન ધર્મ છે એ સૌથી પુરાણો, દસ હજાર વર્ષો પહેલાનો આપણો હિન્દુ ધર્મ જૂનો છે, બરોબર? તો આ આ ચોટીલા ચામુંડામાનું મંદિર એ એ કેટલા વર્ષોનો ઇતિહાસ છે, બરાબર?
એ તો મને ખબર નથી, કેમ કે હું છે ને, હું નામ દીધું તમે ભૂલી ગયો.
અશોક.
અશોકભાઈ, હું કોઈ ધર્મનો વિરોધ તો નથી કરતો, બરાબર? પણ હું કોઈ પાછો છે ને માતાજી દેવી દેવતાઓમાં માનતોય નથી, એટલે કોનો કેટલો ઇતિહાસ છે એ મને નથી ખબર. પણ મનસુખભાઈ જો માતાજીને કૂતરિયું કીધી હોય અને એવો તમારી પાસે કઈ પુરાવો પીડ્યો હોય મને તમે તાર વોટ્સઅપ કરો. એટલે હું એને કીધું કે ભાઈ માતાજીની કૂતરી કહેવાય નહીં તમારથી.
હા, એ મારામાં છે તમ તારે. બીજી એક વાત સાંભળો.
બરાબર, એ મેકરણ દાદા જે હતા ને, એને કીધું તું કે કુળદેવી કરતા કૂતરી ભલી, બરાબર?
હા હા,
આ મઢમાં બેઠેલી બોલે નહીં અને ઓલી ભસીને ભગાડે, બરાબર? એટલે મેકરણ દાદા કહી કે માતાજીને, બાકી આપણી તેવડ નથી માતાજીને કહેવાની.
અને એ સાહેબ
હું મનસુખભાઈને કીધું તમારાથી કૂતરી ન કહેવાય.
દેવીપુજક સમાજના ટાર્ગેટ વધારે કરે છે કે અમે કોઈ બધા ભણ્યા વગર બધા સમાજનું અપમાન કરે કે તમારા રખા દાદા આમ ને ફલાણું ને આવું બધું સાહેબ બોલે, સમજ્યા?
લે હાલે, તમને હું કામ ટાર્ગેટ કરે? તમે હું એના કાલે ડુંડા વાટી લીધા છે? હાલે
અમે નાના માણસ છીએ અને મજૂરિયા માણસ છીએ, સમજ્યા? આ તો જે રૂપિયા જેને પાસે રૂપિયા હોય ને એ બધું જેના બીજા સમાજના ટાર્ગેટ કરે.
જો ભાઈ, સમાજને કોઈને ટાર્ગેટ ન કરે એ વસ્તુ યોગ્ય નથી. પણ મેં તમને કીધું એ મને મોકલો તમ તાર. હું મનસુખભાઈને ઠેકીને કીધું કે ભાઈ આ રેવા દ્યો. હા, કોઈ નહીં.
તમારા વોટ્સઅપ ઉપર મોકલીશ. અને સાહેબ બીજી વાત છે કે દુનિયામાં મોટું થવું હોય તો આ કતલખાના બંધ કરાવો ને તો અસલ મનસુખ રાઠોડ કહેવાય.
હા, એ વાતમાં દમ છે. દારૂ બંધ કરાવવો જોઈએ.
ગાયું ગાય ગાયું ગાયું કપાય છે રોડ ઉપર, ગાયો મરે છે.
હા હા, તમને પાછી એ ખબર છે કે ગાયું છે કતલખાના મોટા મોટા છે એ કોના છે ઈ?
અને અમે એ તો રામ જાણે સાહેબ, એ કોણ બધું કરે છે એ.
તો પછી મારા વાલા મોટી તકલીફ એ છે કે જે ધર્મનો મોટો ઉપાડો લઈને આવેલા છે ને ઈ ઈ લોકોને જ પાછા મોટા મોટા કતલખાના ભારતમાં હાલે છે.
હા,
એટલે હવે એને બંધ કરાવવા જઈએ તો પાછા આ આપણા રોટલા બંધ થઈ જાય એમ થાય.
આમાં વાંધો તો એ પડે સાહેબ, સમજ્યા?
તો એ જ વાંધો છે. તમે બધા એક કામ કરો, તમે બધા મારી ભેગા જોડાવો.
બાકી નકર આ એમ
આપણે તમ તારી મોટું માથું હોય ને તો એના ઘરનો આપણે કતલખાના બંધ કરાવવા નીકળવું. ચાલો તમે જોડાવો બધા મારી ભેગા.
હા, જો મારો નંબર છે આ સેવ કરી લેજો, બરોબર ને સાહેબ?
હા,
હું ગાયો આ મને કઈ આ રોડ ઉપર કેટલી ગાયો મરે છે, કેટલી કતલખાને જાય છે.
પણ ઈ અમે અમે એ સાહેબ, અમે એવું કહીએ છીએ કે રોડ માથે ગાયો આવી જ હુકમ જોઈ. જો આપણે ગાયને માં કહેતા હોય તો માને રખડતી મૂકી ન દેવાય, ઘરે બાંધીને રખાય.
હા હા, ના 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 મુકાય, લાખ રૂપિયાની તમારી વાત છે.
આથી જે મૂકી દે છે એને નાલાયકો કહેવાય ને.
હા, એ નાલાયકો નાલાયકો એનું દૂધ પીવું હોય ને ત્યાં સુધી રાખે અને પછી રેડી મૂકી દે.
હે હા, એટલે આપણે તો ઈ કહેવાનું છે કે જો આપણે માં કહી તો માને રખડતી ન રખાય, બરાબર?
નો રખાય, નો રખાય.
એટલે પેલી જવાબદારી તો જે રખડતી મૂકી દે છે એની આવે, અને બીજી જવાબદારી જે આ ગૌરક્ષકો કહે છે કે અમે ગૌરક્ષકો છીએ, આમ કતલખાને જાતી હોય કે બીજે ક્યાંય જાતી હોય તો ગાડી ઊભી ઊભી રાખી અને ગાયોને ઉતારી લે, ડ્રાઈવરોને મારે, આવું બધું કરે, તો એને હોતે જવાબ એની આ જવાબદારી છે કે આવડી આ ગાયું જે રોડમાં રખડે છે રખડવા ન દે અને એના માટે ખારી ગૌશાળા બનાવીને આપણે એમાં બધાને પૂર દઈ.
હા હમ હા હમ
તો એવું તો કોઈને ફાવતું નથી.
હા હા, એવું કોઈને કરવું નથી.
કોકને મારવા માટે ને તોડવા માટે ને એ બધું ફાવે.
હા, બીજાને મારવા માટે ઉભા થાય, બધું કરે, બરોબર.
હા, એટલે આ જે જવાબદારીઓ જેની જે જવાબદારીઓ એ પોતે નિભાવતા નથી ને બીજાને ગોદે ચડાવે છે. હાલો ઠીક છે, જો કે આપણો એ વિષય નથી, આપણો વિષય છે કે મનસુખભાઈ માતાજીની કૂતરી કીધી, બરાબર?
હા, આવું આવું. હા,
એટલે તમે મને મોકલો, મારે મનસુખભાઈને કહી દેવાનું થાય.
એ વાંધો નહીં, હાલો.
હા.
એ.